અને આપણે આવી ગયા છે હેર કટિંગ માટે. તો જોઈ લો, કિંજલ સલૂનમાં આવતા રહી. આપણે ત્રણ ભાઈઓ આવ્યા હતા હેર કટિંગ માટે, એકને કરાવી દીધી. તો આ ભાઈ બે એને હેર કટિંગ કરાવી દીધી અને એક અમારા ભાઈ રહ્યો મેન, એટલે છોડી જોવા કાલે જવાનું હો, એટલે મોટા પાયે હેર ચાલુ કરી દીધું કામકાજ. ધોરું થવાનું ને તો પાવ જોવાનું મનમાં એવું હશે ને, લડ્ડુ ફૂટી કે જોરદાર વાત ના થાય એવું કામકાજ છે ભાઈનું.
કયા ગામ જવાનું? એનાવાડા.
અહીં નવડો જવાનું
સોરી, નામ ક્યાંથી?
ક્યાંથી? અરે અરે અરે, તો જોઈ લો, હેર કટિંગ મજબૂત છે, એક નંબર, વાત નહીં થાય સલૂનની.
ભવાની આમ બેસતી હતી જુઓ વાર કાપવા.
હમ હજુ આવશે,
બાકી ઘણું.
ઘણું બાકી હે
આ ભાઈ ના ભાઈ, આ ભાઈની વાઈફને એવું કીધું કે દાઢી સેટ કરાવીને આવજો.
બધું. હા હા, મહિના લગાડી યાર. સો જોરદાર બૂમ પર આવ્યો હેર હેર કટિંગ તો ભાઈઓ મજબૂત આવી. અરે આ માધુ ખાસો ગોરો થયો લાગે, એવું કેવું ચરકે એવું લાગ્યું. હા હા હા, માધુ સોરી જોવા તો બૂમ પરાઈ દેવાના યાર, જુઓ. હમ માધુ એમને શું કહેતો હતો કે દારૂ જવું કારો પડી શું કહેતો હતો ને? હા, આજ તો દોરો થઈ ગયો, એક નંબર દોરો કરી નાખશે.
છોકરાને છોકરાને. હવે તારે શું કરવાનું?
તો આપણે
વાળ કાપવાના? હા, વાળ કાપવાના છે ને?
ભાઈને બાળ કપાવવાનું
રોવાનું પૂછે રોહિત નહીં બેટા.
શરમાયા ભાઈ.
આપણે જોઈએ એવું લાગે તો દાઢી બાઢી સેટ કરી એટલે આપણે ધંધો ચાલે એવું હો કામકાજમાં.
એનું એકદમ હેર કટિંગ મજબૂત છે ને, તો વાત થાય બી નહીં. હમ કોઈ કેવું નહીં તારા? કોઈક બોલ દે, બોલ દે. મારે અમરસિંહ કે આટલો બધો દોરો થઈને જોઈ આવ્યો. મારે ઓળખશી નહીં ઘેર જઈને.
તડક્યા જુઓ. એ કરાવી દીધો તો આવું. તો સોડી જવા જાય તો મારે સોડી તો હાથ પાડી દેવાનું કેવું પાડી દીધી હે. તો આપણો કામકાજ એવું મસ્ત થઈ ગયો હેર કટિંગનું. તો આપણે થઈ આપણે તમે આવવું હોય તો આવજો. મજબૂત હેર કટિંગ ચાલુ હોય ને. હા. હમ મશીન લાયા ખરી. હવે થોડો થોડો થઈ ગયો. હા, તો રાખે એટલે મુझे લાગુ તો કોઈ કાયો છે. બટ જોડો તો ખાયો ભાઈ, જોરદાર ખાયો. એ જીમ તો ના પાવો.
ખાઓ.
હા, અને લોલીપોપ આલો ખાવા.
લોલીપોપ ખાઓ.
જો જો પેલી લોલીપોપ લોલીપોપ આલો એ ભાઈને ખાય. ના, મને નહીં ખાવી. આ તો જે મોઢું દોરાય એના માટે લોલીપોપ છે. અરે ભાઈ, એ લોલીપોપ ઉઠાઈ ગયા. ઓ વાલે ઓના આલ્યો, ચાલો લોલીપોપ ના ઉઠાવવા.
કટ તો કર દે ભાઈ. લોલીપોપ ઉઠાવ્યો, જો બીજું મશીન આવી ગયું તૈયારમાં. કોણ આવ્યું થાય?
બધું ખેંચી લે અંદર.
બધું ખેંચી લે.
એવું ના આવતું, મરી જ જાય.
સોળી વાળા માટે ફટ લઈને ગમાડી જ લેવું કેવું.
ત્યાંથી ગમાડી જ લેવાની છે ઓલો.
આ મશીન ખીલ ખેંચે એ ઓકાત જો ખાસો બધો, કેટલો બધો ઓકાત.
ઓગાટ અંદર જો.
દુકાનની વાત કરું તો દુકાન તમારે જોઈએ તો જોઈ લો. આપણે દુકાન એક નંબર બનાવી ભાઈઓએ, ગોમના જ ભાઈઓએ, એક નંબર, વાત નહીં થાય એવી. આ બધું મટીરિયલ હેર કટિંગની તો વાત નહીં થાય એવી. તો ફાઇનલી આપણે ધોરા થવા માંડ્યા ભાઈ. સની, તારા કરતા તો ખાસી ઉઘર્યો, દોરો થયો. મને એવું લાગે ઘેર જઈને અમરસિંહ ઓળખશે કે નહીં ઓળખી પેલા. ઘેરથી તો બાબુ બોનું જેવું કાઢીને આવ્યો તો ખબર કે આપણું દવાખાને જવાનું એમ કહીને આવ્યો તો ઘેરથી તો.
અલે એવું કીધું તું.
તા ના એ બધું હાથને બચો આમ રાખનો આમ થોડું લાગમ
આવું રાખી હવે આવી ગયું.
આય તો જીવ આટલું બધું. એ સ્પ્રે બી આવ્યો આપડે.
આપણા લોકેશનની વાત કરીએ તો ગાંભારથી વલ્લાની સામે કિંજલ the salon છે. તો એમાં આપણે ભાઈનું કામકાજ પૂરું થઈ ગયું, ક્લીનઅપ કરાવ્યું ભાઈને, તો જોઈ લો. ફાઇનલી કોમ પતવા આવી છે કે ભાઈને ક્લીનઅપ કરાવી દીધું, એકદમ સ્માર્ટી લાગે છે હવે. મતલબ હવે સ્માર્ટી થઈ જાય કેવું?
હમ વ્હાઈટ વ્હાઈટ બધું ક્રોસ જેવું. અરે એ હેડ હવે.